નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું nevika સ્ટોરી ચેનલ પર એક નવા અને મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, ખાસ કરીને ઘરની સ્ત્રીઓ ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે જે વાત કરવા જઈ રહી છું તે તમારા પરિવારના સુખ શાંતિ સાથે સીધી જ જોડાયેલી છે. ઘણીવાર એવું જોવા મળે છે કે મહિલાઓ રસોઈ બનાવ્યા પછી તરત જ ગેસનો ચૂલો ધોઈ નાખે છે, પરંતુ શું તમે જાણો છો કે આ એક નાની લાગતી ક્રિયા તમારા આખા પરિવારના જીવન પર મોટી અસર કરી શકે છે? શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે ઘરનો ચૂલો માત્ર ભોજન બનાવવાનું સાધન જ નથી, પરંતુ તે ઘરના સુખ શાંતિ, પિતૃઓની કૃપા અને માતા લક્ષ્મીના નિવાસ સાથે સીધો સંબંધ ધરાવે છે. આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે રસોઈ કર્યા પછી ગેસનો ચૂલો ધોવો જોઈએ કે નહીં, કયા દિવસે ચૂલો ધોવો જોઈએ અને કયા દિવસે ચૂલો ધોવો યોગ્ય ગણાય છે અને ચૂલાની સફાઈ કેવી રીતે કરવી કે જેથી ઘર હંમેશા પવિત્ર અને સમૃદ્ધ રહે. આ જ્ઞાન ગરુડ પુરાણ પરથી આધારિત છે અને ગરુડ પુરાણ કોઈ સામાન્ય ગ્રંથ નથી. તેમાં આપણા જીવનની દરેક નાની મોટી ક્રિયાનો ઊંડો અર્થ સમજાવવામાં આવ્યો છે. મિત્રો, અમારી ફરજ માત્ર તમને સાચી સલાહ આપવાની છે. માનવું કે ન માનવું તે તમારો નિર્ણય છે, પરંતુ વિશ્વાસ રાખજો કે જો આ ઉપાય અને સૂચનાઓ જીવનમાં અપનાવશો તો તમારો બેડો પાર થઈ જશે. તો ચાલો વધુ વિલંબ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારી કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે જ વિડીયોને લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ઘરનો ગેસનો ચૂલો માત્ર રસોઈ બનાવવાનું સાધન નથી, પરંતુ તે તમારા સમગ્ર પરિવારની સમૃદ્ધિ, સ્વચ્છ અને માનસિક શાંતિનો મૂળ આધાર છે. ઘરનો ચૂલો એ જ તો ઘરના અગ્નિકુંડ જેવો છે, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે છે. એટલે રસોડું અને ખાસ કરીને ચૂલો ઘરના સૌથી પવિત્ર સ્થાનોમાંનું એક ગણાય છે. તમે સાંભળ્યું જ હશે કે ચૂલો સીધો અગ્નિદેવ સાથે જોડાયેલો છે. ચૂલો એ સ્થાન છે જ્યાં અન્ન તૈયાર થાય છે અને કહેવાય છે કે અન્ન એ જ પ્રાણ છે અને જો પ્રાણ જ ન રહે તો જીવનનો કોઈ અર્થ નથી. ગરુડ પુરાણમાં લખ્યું છે, યત્ર અન્ન તત્ર લક્ષ્મી, એટલે જ્યાં અન્નનું સન્માન થાય છે ત્યાં માતા લક્ષ્મી પોતે નિવાસ કરે છે. ચૂલો એ જ સ્થાન છે જ્યાં અન્ન રંધાય છે, આખા પરિવારનું પાલન પોષણ થાય છે. એટલે ચૂલો ફક્ત એક ઉપકરણ નથી, તે એક પૂજનીય સ્થાન છે. જો ચૂલો હંમેશા સ્વચ્છ અને ચમકતો રાખવામાં આવે તો ઘરમાં દેવી લક્ષ્મીનું નિવાસ રહે છે. પરંતુ જો ચૂલો ગંદો હોય, તૂટેલો હોય અથવા કાળો પડી ગયો હોય તો અન્નની અશુદ્ધિથી ઘરમાં બીમારીઓ, કલેશ, ધનની તંગી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવવા લાગે છે. મિત્રો, ગરુડ પુરાણમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ગેસનો ચૂલો હોય કે પરંપરાગત ચૂલો, તે સીધો અગ્નિદેવ સાથે જોડાયેલો છે. વેદોમાં અગ્નિદેવને દેવતાઓના મુખ તરીકે માનવામાં આવ્યા છે.
કારણ કે યજ્ઞ દ્વારા જે અન્ન દેવતાઓ સુધી પહોંચે છે તે અગ્નિદેવ જ પહોંચાડે છે. એટલા માટે ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ કહેવામાં આવે છે. જ્યારે સ્ત્રીઓ ચૂલો સળગાવે છે ત્યારે તે જાણે અજાણે એક નાનકડું યજ્ઞ શરૂ કરે છે. મિત્રો, શાસ્ત્રોમાં તો એક ખાસ વાત પણ લખી છે. ચૂલો અને ઘરની સ્ત્રીઓનો સંબંધ ખૂબ જ ગાઢ હોય છે. રસોડું સ્ત્રીઓનું બીજું ઘર કહેવાય છે અને ચૂલો એ તેની જીવનયાત્રાનો સહભાગી બને છે. ચૂલો સ્ત્રીઓના ભાગ્ય, સ્વાસ્થ્ય, સુખ દુઃખ, વાસ્તુદોષ અને પિતૃદોષ બધાની સાથે સીધો સંબંધ ધરાવે છે. એટલા માટે અમે આગળ વિડીયોમાં પણ તમને જણાવ્યું છે કે આપણે આપણા ઘરમાં ચૂલાને ન તો ગંદો રાખવો જોઈએ અને ન તો તૂટેલો ચૂલાનો ઉપયોગ પણ કરવો જોઈએ. કારણ કે મિત્રો, જો આપણે ગેસના ચૂલાનો ઉપયોગ નિયમ વગર કરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ, તેની સાથે જ સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે છે અને સ્ત્રીરોગ અને પારિવારિક તણાવ પણ આવે છે. એટલા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવા માટે આપણા શાસ્ત્રોમાં કેટલાક કડક નિયમો પણ જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આ નિયમો વિશે જાણીએ તેના પહેલાં હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ન લખ્યું હોય તો કૃપા કરીને લખી દેજો અને વિડીયોને તમારા તમામ મિત્રો અને પરિવારજનો સાથે શેર પણ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ચૂલાની સ્થિતિ સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન જાળવી રાખે છે. વાસ્તુશાસ્ત્રમાં ચૂલો રાખવાની દિશાનો પણ ખૂબ જ સારી રીતે ઉલ્લેખ જોવા મળે છે. રસોડું ઘરના દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિકોણમાં હોવું જોઈએ અને ગેસનો ચૂલો આ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ, કારણ કે તેને અગ્નિકોણ માનવામાં આવે છે અને જે ઘરના કિચનમાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે છે તે ઘરમાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે અને રસોઈ બનાવતી વખતે મુખને પૂર્વ અથવા તો ઉત્તર તરફ રાખવું જોઈએ. એટલે કે જ્યારે મહિલાઓ ગેસ ઉપર રસોઈ બનાવે છે તો મહિલાઓનું મુખ કાં તો પૂર્વ તરફ કે પછી ઉત્તર તરફ હોવું જોઈએ, કારણ કે આ બે દિશાને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ બંને દિશામાં જ આપણા દેવી દેવતાઓ બિરાજમાન હોય છે. એ જ રીતે મિત્રો, જો ચૂલો પશ્ચિમ કે ઉત્તર દિશામાં હોય તો કહેવાય છે કે તે ઘરમાં પૈસાનો અપવ્યય થાય છે, તે ઘરમાં પૈસા ટકતા નથી, તે ઘરમાં ગરીબી અને કંગાળી આવે છે અને તે ઘરમાં બરકત બિલકુલ પણ રહેતી નથી. તો મિત્રો, ઘરની સુખ શાંતિ કઈ વસ્તુ ઉપર નિર્ભર કરે છે? ઘરની સુખ શાંતિ ઘરની બરકત ઉપર નિર્ભર કરે છે, ચૂલાની દિશા ઉપર નિર્ભર કરે છે. દક્ષિણ કે પછી નૈઋત્ય ખૂણામાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ પણ વધે છે. એટલે કે ઘણીવાર આપણા ઘરમાં કોઈ વ્યક્તિ તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે છે, દેવું વધવા લાગે છે, મુશ્કેલીઓ વધવા લાગે છે, તો તેનું ક્યાંક ને ક્યાંક કારણ આ પણ હોઈ શકે છે કે તમારો ચૂલો તમે દક્ષિણ દિશામાં લગાવેલો છે. એટલા માટે ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો લગાવવો જોઈએ નહીં.
અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ દિશા માનવામાં આવે છે, ઈશાન કોણમાં ચૂલો હોય તો દેવતાઓ ક્રોધિત થાય છે અને દેવતાઓ ક્રોધિત થાય તો પછી પિતૃદોષ પણ આપણને લાગે છે. આ જ રીતે મિત્રો, એવું કહેવામાં આવે છે કે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં કલેશ થવા લાગે છે, પરિવારના લોકો વચ્ચે અંદરો અંદર બનતું નથી અને પરિવાર તૂટવા લાગે છે, જેનાથી દરેક પરિવારના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે છે અને ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય છે. અને જ્યારે ઘરમાં અશુભ શક્તિઓ, નકારાત્મક શક્તિઓ આવવા લાગે છે તો પછી પરિવાર કંગાળ તો થાય જ છે અને પરિવારની આશાઓ પણ તૂટવા લાગે છે, પરિવાર બરબાદ થવા લાગે છે. એટલા માટે ઘરના ઈશાન ખૂણામાં ક્યારેય પણ આપણે ચૂલો રાખવો જોઈએ નહીં. મહિલાઓ આ વાતનું વિશેષ ધ્યાન રાખે, કારણ કે મહિલાઓ જ કિચનની અંદર સૌથી વધારે રહે છે અને ઘણીવાર તો મહિલાઓની વાત ઘરમાં કોઈ સાંભળતું નથી. તો મહિલાઓએ આ વાતને પોતાના ઘરના સભ્યોને જણાવવી જોઈએ કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો યોગ્ય છે અને કઈ દિશામાં રાખવો ખોટો હોય છે. જો મિત્રો, રસોડાની સફાઈ દરેક મહિલાઓ કરતી હોય છે, પરંતુ તેને ખબર નથી હોતી કે શાસ્ત્રો અનુસાર સફાઈ કેવી રીતે કરવી, ક્યારે કરવી. મિત્રો, ધ્યાન રાખજો, ગરુડ પુરાણ, વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રમાં કેટલાક વસ્તુઓ આપણને જોવા મળે છે, જે ઘરની સ્ત્રીઓ મનથી, પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે તે ઘરમાં ખૂબ જ ઓછી બીમારીઓ આવે છે, પતિ અને પત્ની વચ્ચે પ્રેમ વધે છે અને ઘરમાં ધન અને ધાન્યની કોઈ કમી રહેતી નથી. મિત્રો, રસોઈ ઘરમાંથી નીકળતી સકારાત્મક ઉર્જા જ આખા ઘરમાં શાંતિ ફેલાવે છે. શા માટે? કારણ કે રસોઈ જ આ કળિયુગનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે છે. પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે જે પવિત્રતાથી બિલકુલ અજાણ હોય છે અને એમને લાગે છે કે રસોઈ ઘરમાં પવિત્રતા ન રાખવી જોઈએ. પરંતુ મિત્રો, રસોઈ ઘરને હંમેશા સાફ અને પવિત્ર જ રાખવું જોઈએ. જો ભક્તો, ગેસ ચૂલાની સાફ સફાઈ કરવાના પણ આપણા શાસ્ત્રોમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેમ કે સૂર્ય ઉગ્યા પછી જ ચૂલાને જલાવવો જોઈએ. મહિલાઓ ખાસ ધ્યાન રાખે કે ક્યારેય પણ અડધી રાત્રે ચૂલાને ન જલાવવો જોઈએ. અડધી રાત્રે ચૂલાને જલાવવાથી અગ્નિદેવનું અપમાન થાય છે. ત્યારબાદ ચૂલો સળગાવતા પહેલાં હળદર પાણી કે ગૌમૂત્રથી હાથ જોડીને પ્રણામ કરો. એટલે કે જો તમારા ઘરમાં ગંગાજળ છે તો મહિલાઓ ઈચ્છે તો ગંગાજળ પણ ગેસના ચૂલા ઉપર છાંટી શકે છે. પરંતુ કહેવામાં આવ્યું છે કે હળદરનું પાણી કે ગૌમૂત્રથી હાથ લગાવીને જ ચૂલાને અડકવો જોઈએ. જો તમે આ રોજે કરી શકતા નથી તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એક વખત તો આ નિયમ તમે જરૂર અપનાવી શકો છો અને ચૂલો સાફ થયા પછી જ રસોઈ બનાવવી જોઈએ.
એટલે કે ચૂલાને સાફ કર્યા વગર આપણે રસોઈ બનાવવી જોઈએ નહીં. અને મિત્રો, અઠવાડિયામાં એકવાર વિશેષ સફાઈ કરો, કારણ કે જો આપણે આપણા ઘરના કિચનની અઠવાડિયામાં એક વખત સફાઈ કરીશું તો તે સારું રહેશે. આવું શા માટે? કારણ કે જો ગેસના ચૂલા ઉપર ફક્ત અગ્નિદેવ જ નહીં, પરંતુ આ ચૂલા ઉપર માતા અન્નપૂર્ણા અને માતા લક્ષ્મી પણ પોતાનું સ્થાન રાખે છે, તેના ઉપર બિરાજમાન રહે છે. તો લીંબુ અને મીઠું ભેળવીને ચૂલાની બળેલી જગ્યા સાફ કરવી જોઈએ. બ્રશ અથવા તો કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જામી ગયેલી ગંદકી અથવા તો તેલના ડાઘા પૂરી રીતે હટાવો અને ગેસની પાઇપ અને વાલ્વને પણ ભીના કપડાથી લૂછો. ત્યાં પણ ગંદકી જમા થાય છે, જે વાસ્તુ દોષ લગાવે છે. આ વાત પણ ખૂબ જ સમજવા જેવી હોય છે. જો મિત્રો, વાસ્તુ દોષ જે હોય છે તે મોટી મોટી વસ્તુઓથી નહીં, પરંતુ નાની નાની ભૂલોને કારણે લાગે છે. અને મહિલાઓએ ખાસ કરીને શું ન કરવું જોઈએ આ જરૂર ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે સ્નાન કર્યા વગર ચૂલો ઉપર રસોઈ બનાવવી વર્જિત માનવામાં આવે છે. આજના સમયમાં મહિલાઓ આધુનિક થઈ ગઈ છે. અમુક શહેરની મહિલાઓ શું કરે છે કે તે નાહ્યા વગર જ સીધી કિચનમાં ચાલી જાય છે, ચૂલાને અડકે છે અને ઘરના રસોડામાં જઈને કોઈને કોઈ રસોઈ બનાવવા લાગે છે. કોઈ પોતાના હાથથી માટકીમાંથી પાણી ભરીને પીવા લાગે છે, તો તેને પૂરી રીતે વર્જિત માનવામાં આવ્યું છે. જો જે મહિલાઓ નાહ્યા વગર કિચનમાં જાય છે તો તેનાથી કિચનની જે ઉર્જા હોય છે તે અશુદ્ધ થાય છે અને મહિલાઓ અન્ન દોષી બને છે. એટલા માટે જ્યારે અન્નનો દોષ બને છે તો કિચનમાં ખાવામાં કમી પડી જાય છે, કિચનના ડબ્બા હંમેશા ખાલી રહે છે અને અન્નની ખૂબ જ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ જ હાનિ થાય છે. એટલા માટે સ્નાન કર્યા વગર ચૂલા ઉપર રસોઈ બનાવવી જોઈએ નહીં. અને રાત્રે ગંદો ચૂલો છોડવાની પણ ઘણી બધી મહિલાઓની આદત હોય છે. રાત્રે રસોઈ બનાવીને ચૂલાને એમને એમ જ ગંદો છોડી દે છે. પરંતુ તમે આ કેમ ભૂલી જાઓ છો કે ચૂલા ઉપર દેવી લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા નિવાસ કરે છે. દેવી લક્ષ્મીનો સીધો સંબંધ ધનથી હોય છે અને અન્નપૂર્ણાનો અન્નથી હોય છે. એટલા માટે મહિલાઓએ રાત્રે ગંદો ચૂલો પણ છોડવો જોઈએ નહીં. રસોઈ બનાવ્યા પછી તરત જ ચૂલાને સાફ કરવો જોઈએ અને બળેલા ચૂલાને ઘણા દિવસ સુધી સાફ કર્યા વિના છોડી દેવું તે ગ્રહ કલેશ, બીમારીઓ અને ધનહાનિને આમંત્રણ આપે છે. ઘણી મહિલાઓ મહિનાઓ સુધી ચૂલાને સાફ કરતી નથી, કારણ કે કામ કરવામાં ઘણી બધી મહિલાઓને આળસ આવે છે. કોઈ નોકરીવાળી મહિલાઓ હોય તો તેને સમય મળતો નથી, તો કોઈ મહિલાઓને સાફ સફાઈ કરવામાં કોઈ રસ જ નથી હોતો. તો આ કારણથી પછી શું થાય છે કે ઘરનું વાતાવરણ બગડવાનું શરૂ થઈ જાય છે. ઘણા બધા લોકોની આદત હોય છે મિત્રો, અહીંયા હું મહિલાઓની જ નહીં પરંતુ પુરુષોની વાત પણ કરું છું કે કેટલાક લોકોની એવી આદત હોય છે કે ચૂલાની પાસે એઠા વાસણો જમા કરી દે છે. હવે ચૂલાની પાસે એઠા વાસણ ક્યારે પણ રાખવા જોઈએ નહીં, કારણ કે ચૂલો એ સૌથી પવિત્ર વસ્તુ છે.
ચૂલાની પાસે એઠા વાસણ જમા કરવાથી વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જા જમા થાય છે. તો ચૂલા ઉપર અને ચૂલાની આસપાસ ખાલી વાસણ પર રાખવા જોઈએ નહીં અને ચૂલા ઉપર સામાન રાખો એટલે કે ડબ્બા અને વાસણો રાખશો તો ઉર્જાનો પ્રવાહ રોકાય છે અને કામમાં અવરોધો આવે છે. તેથી આ વાતનું મહિલાઓએ વિશેષ કરીને ધ્યાન રાખવું જોઈએ. અને અમુક મહિલાઓ શું કરે છે કે જ્યારે તેમને સામાન રાખવાની જગ્યા નથી મળતી તો ડબ્બા પણ અને વસ્તુઓને ચૂલા ઉપર જ મૂકી દે છે, જે સંપૂર્ણ રીતે ખોટું માનવામાં આવ્યું છે. મિત્રો, ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ છે. કહેવામાં આવ્યું છે કે ચૂલાને દિવસમાં એકવાર સવારે કે સાંજે કોઈ પણ સમયે કાં તો ગાયત્રી મંત્ર કે પછી ઓમ અગ્નાય નમઃ બોલીને જ સળગાવવો જોઈએ, કારણ કે ચૂલો પણ ખૂબ જ પવિત્ર વસ્તુ છે અને પૂજનીય પણ છે. ઘણીવાર જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લઈને આવે છે તો તે ચૂલાનો ઉપયોગ કરતા પહેલાં તે ચૂલા ઉપર સ્વસ્તિક બનાવે છે, તે ચૂલા ઉપર કંકુ, અબીલ ગુલાલ અને અક્ષત ચડાવે છે. એટલા માટે ગાયત્રી મંત્ર કે ઓમ અગ્નેય નમઃ બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોઈમાં માતા અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવવું જોઈએ. તમારા ઘરના કિચનમાં અથવા તો રસોડામાં જો મંદિર છે તો ખૂબ જ સારી વાત છે અને નથી તો ઘરના કિચનમાં ઓછામાં ઓછું એક ભગવાનનો ફોટો અવશ્ય લગાવવો જોઈએ. તમે ચાહો તો ગણેશજીનો લગાવો અથવા તો માતા લક્ષ્મીનો લગાવો, કારણ કે તેમનું સ્મરણ કરીને જ જ્યારે આપણે ગેસનો ચૂલો સળગાવીએ છીએ તો તે ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે છે. અને દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સાફ કરીને તેના ઉપર હળદર અને ચંદનથી સ્વસ્તિક જરૂરથી બનાવવો જોઈએ. મિત્રો, નવી વહુ જ્યારે ઘરમાં આવે છે તો તેને પહેલું ભોજન રસોડામાં બનાવીને ચૂલા ઉપર ભગવાનને ભોગ લગાવવો શુભ હોય છે. કારણ કે જ્યારે ઘરમાં નવી નવી વહુ આવે છે ત્યારે પણ ઘણા લોકો શું કરે છે, જે ઘરની પહેલી રસોઈ બને છે તેનો ભોગ લગાવતા નથી. તો તમારે આ બિલકુલ પણ ન કરવું જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય અને તમે એમાંથી કોઈ નવી વાત શીખ્યા હોય તો કૃપા કરીને તેને લાઇક કરશો. તમારા એક લાઇકથી અમારો ઉત્સાહ અનેક ગણો વધી જાય છે. સાથે સાથે માહિતીને વધુને વધુ લોકો સુધી પહોંચાડવા માટે તેને શેર કરવાનું પણ ભૂલશો નહીં, કેમ કે કદાચ તમારું એક નાનકડું શેર કોઈના જીવનની મુશ્કેલીઓમાંથી બચાવી શકે છે. અને હા, જો તમે ભવિષ્યમાં પણ આવા જ્ઞાનવર્ધક અને રહસ્યમય વિષયો પરની માહિતી મેળવતા રહેવા ઈચ્છો છો તો અમારી સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મી, ધન્યવાદ.